Gujarat News પોરબંદરની વધુ એક ખબરની અસર સામે આવી છે, જેમાં પોરબંદરના ફાયર બ્રિગેડ રોડ પર આવેલ રેલવે ફાટક નજીકના રોડ પર મસમોટા ખાડા પડી ગયા હતા, જેને લઈને વાહન ચાલકોને ભારે મુશ્કેલી વેઠવી પડી રહી હતી. ત્યારે આ અંગેનો અહેવાલ ગુજરાત ન્યૂઝ પોરબંદરમાં પ્રસારિત થતાની સાથે જ તંત્ર દ્વારા ફાટકના રોડ પર આવેલ ખાડા સમથળ કરવામાં આવ્યા હતા. પોરબંદર શહેરના નરસંગ ટેકરી રોડ, કડિયા plot road, fire brigade road અને લીમડા ચોક રોડ પર રેલવે ફાટક આવેલા છે, જેમાં ફાયર બ્રિગેડ રોડ પર આવેલ રેલવે ફાટક નજીકના રોડ પર મસમોટા ખાડા હોવાથી વાહન ચાલકો ભારે મુશ્કેલી વેઠવી પડી રહી હતી. તો આ ખાડાને લઈને સમયાંતરે અકસ્માતના બનાવો પણ બની રહ્યા હતા, જે અંગેનો અહેવાલ તાજેતરમાં ગુજરાત ન્યૂઝ પોરબંદરમાં પ્રસારિત થતાની સાથે જ તંત્ર જાગ્યું હતું અને તાત્કાલિક આ ફાટક નજીકના રોડ પર રહેલ ખાડા સમથળ કરવામાં આવ્યા હતા, જેને લઈને વાહન ચાલકોએ Gujarat News Porbandar પરિવારનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News Porbandar.